ધોળકાના કલીકુંડ વિસ્તારમાં આવેલી સમર્પણ સોસાયટીમાં બહારથી આવી ચાર પાંચ મહિલાઓ એક મહિલાને નજર કેદ કરી સોનાની બુટ્ટી પડાવીને લઈ જવાની ઘટના બનવા પામી છે. Story report by Ganesh Rawat, Dholka.
છે. આજે આપણે ધોળકા તાલુકાના કલીકુંજ વિસ્તારમાં સમર્પણ સોસાયટીમાં કાલે એવી એક ઘટના બનેલી છે, એક માસીને અંગાત, એટલે કે ચાર પાંચ બૈરા અંદર આવતા હોય, મકાન ભાડેની પૂછતા હોય, એવી રીતે બધું માહિતી લઈને અરે એમને ધક્કા મારી એમને કાનની બુટ્ટી લઈ જતો હોય. એ માસી આપણે સાથે જોડી ગયા છે. એ માસી જોડે આપણે વાતચીત કરીએ કે આ એમને સાથે કેવી ઘટના કેવી રીતે બની છે. માસી, તમારું નામ બોલજો.
પ્રભાબેન ભાનુભાઈ વાઘેલા, સમર્પણ એક.
ક્યાં રહો છો? કાલે જે ઘટના બની છે કેવી રીતે બની છે, શું તમે મેસેજ આપવા માંગો છો, જણાવો અમને.
હા, એક બેન આવ્યા હતા તો એમને મને કીધું કે ભાડે અહીં ઘર છે, તો મેં ના પાડ્યું, તો મારી જોડે થોડું ઝઘડ્યા. પછી એવું કીધું કે શું હું ચોર છું તો તમે મને બધું પૂછો છો? તો મારે થોડી ઝપાઝપી થઈ. પછી હું મારી બેબીના ઘરે ગઈ. હવે બેબીના ઘરે ગઈને કલાક પછી બીજા બે બેન ભટકાયા. પછી એમને મને થોડું એમને ચર્ચા કરી. પછી ખાલી મને ધક્કો માર્યો અને પછી મને શું થયું એ મને ખબર નથી. અને પછી મારી જોડેથી બુટ્ટી કાઢી લીધી.
કેટલાના બુટ્ટી હતા તમારા?
ત્રીસ પાંત્રીસ.
બરાબર. શું કહેવા માંગો છો તમને બીજા બધાને સોસાયટી માટે?
આ એટલે મારું કહેવાનું એવું કે આ મારી હારે થયું ને એવું બીજા કોઈ અમારે સોસાયટીવાળા જોડે કે બીજી સોસાયટીવાળા જોડે આવું ના થાય.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.